26 મે 2024ના રોજ સવારના 9થી સાંજના 6 વાગ્યા સુધી Dariyapur ખાતે ManpasandGymkhanaPrivateLimited દ્વારા તદ્દન નિઃશુલ્ક બોડી ચેકઅપનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અત્યંત આધુનિક જાપાનીઝ ટેકનોલોજી દ્વારા ચેકઅપ કરવામાં આવેલ, જેમાં દરિયાપુરના મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. મનપસંદ જીમખાના દ્વારા અવારનવાર વિસ્તારમાં આવા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, જેનો વિસ્તારના તમામ લોકો ઉત્સાહભેર ભાગ લઈને આભાર વ્યક્ત કરે છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
મારું નામ છે મનીષ ગોહિલ.
આજે કઈ ટ્રસ્ટ દ્વારા મેડિકલ કેમ્પ કરવામાં?
હોમ હેલ્થ કેર દ્વારા મનપસંદ હોમ હેલ્થ કેર દ્વારા ManpasandGymkhana Private Limited દ્વારા એક આયુર્વેદિક કેમ્પનું આયોજન કર્યું છે. આયુર્વેદિક કેમ્પની અંદર આપણી જો જાપાની ટેકનોલોજીની મશીન છે, જેના દ્વારા બોડી ચેકઅપ થાય છે સંપૂર્ણ અને આપણા ટોટલી 42 રિપોર્ટ નીકળે છે અને બોડીના નેગેટિવ પોઈન્ટ ઉપર આપણે આયુર્વેદિક દવા સજેસ્ટ કરીએ છીએ. દાખલા તરીકે સમજો કે એલોપેથી દવાથી આપણા બોડીને કોઈ ઘણી બધી દવાઓથી સાઈડ ઇફેક્ટ થતી હોય છે, જ્યારે આપણે આયુર્વેદિક દવાથી આપણા બોડીને કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી અને સારું એવું રિઝલ્ટ મળે છે. બીજું કે આયુર્વેદિક દવા એ આપણા મૂળ સુધી, જે રોગ છે એના મૂળ સુધી પહોંચે છે. એટલે આ કેમ્પના આયોજન માટે અમે આ મનપસંદ જીમખાનાને પ્રાઇવેટ લિમિટેડને મળ્યા હતા અને તેમણે પૂરો સહકાર આપીને આજે અમારી જોડે 150થી વધુ પેશન્ટ અમે બોડી ચેકઅપ કરી રહ્યા છે અને ટોટલી એની ફી જીમખાના, મનપસંદ જીમખાના દ્વારા આપવામાં આવે છે. એટલે આ સેવાકીય કાર્યની અંદર બહુ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, એટલે હું દિલથી એમનો આભાર માનું છું. Thank you.
Total કેટલા રિપોર્ટ આ જે મશીન જે આપ કહો છો તેના દ્વારા?
આજે અમારું 150 પ્લસ રિપોર્ટનું ચાલી રહ્યું છે. અત્યારે અમે 100થી વધુ પેશન્ટોને જોઈ રહ્યા છે.
આમાં કઈ કઈ બીમારીઓનો સમાવેશ થતો?
સૌથી વધારે અમે આજે જોયું તો આપણી લાઈફસ્ટાઈલના કારણે કોલેસ્ટ્રોલનું પ્રમાણ ડેવલપ થઈ રહ્યું છે, વિટામિન B12ની ઉણપ જોવા મળી છે, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ રહ્યા છે, લીવર ફેટી બની રહ્યું છે, બરાબર, બ્લડ સર્ક્યુલેશનના પ્રોબ્લેમ થઈ રહ્યા છે, જેના કારણે હાઈ બ્લડ પ્રેશરના બી સમસ્યા જોવા મળે છે, ડાયાબિટીસના પેશન્ટો બી જોવા મળી રહ્યા છે, મલ્ટીવિટામિનને ખામીવાળા બી પેશન્ટો જોવા મળી રહ્યા છે અને જોઈન્ટ પેનના બી પેશન્ટો, યુરિક એસિડ ડેવલપ થવાના કારણે જોઈન્ટ પેનના બી પેશન્ટો જોવા મળી રહ્યા છે.
આપના હિસાબે લાઈફ સ્ટાઈલમાં લોકોને શું શું ચેન્જીસ લાવવા જોઈએ અત્યારની હાલની?
જો લાઈફસ્ટાઈલમાં જે ચેન્જીસ લાવવા જોઈએ, આપણે પ્રાચીન કાળ દરમિયાન જોઈએ કે સવારે મોર્નિંગમાં ઉઠીને વોકિંગ કરવું જોઈએ, હુંફાળું પાણી પીવું જોઈએ, બહારનો ખોરાક એટલે મેદો, બેસન વસ્તુઓની, ચીજવાળી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, હોટલનું ખાવાનું દૂર રહેવું જોઈએ. હા, એ રીતે. અને આપણા બોડીમાં ફળ બહુ અગત્યનો રોલ ભજવે છે, એટલે ફળો મોર્નિંગના નાસ્તામાં ફળો ખાવું જોઈએ. અત્યારે અમે મોસ્ટ ઓફ પેશન્ટોનું અમે એવું જોયું કે કાઉન્સેલિંગ કર્યું તો એમાં લાગ્યું કે મોર્નિંગમાં હેવી નાસ્તો કરતા જ નથી. જે લાઈફસ્ટાઈલ આપણી ફાસ્ટ થઈ ગઈ છે એના કરતાં કે ચા પાણી કરીને કોફી પીને પોતાના જોબ પર નીકળી ગયા છે. આ સમયાંતરે આ એમના બોડીમાં થોડી ઇફેક્ટ બતાવે છે, નેગેટિવ પોઈન્ટ લાવે છે, એના કારણે ઘણી બધી બીમારીઓ થતી હોય છે.
મારું નામ મુકેશભાઈ એમ પટેલ અને મોટા વાઘજીપુરા Dariyapurનો રહેવાસી છું. હું આજ રોજ અહીંયા ManpasandGymkhana Private Limited તરફથી ફ્રી બોડી ચેકઅપનો કાર્યક્રમ રાખવામાં આવેલ, કેમ્પ યોજેલ છે અને એમાં હું પોતે અહીંયા આગળ બોડી ચેકઅપ કરાવવા માટે આજે આવેલ હતો. અહીંયા આગળ આ લોકો જાપાનીઝ ટેકનોલોજીથી જે મશીન છે QRMA 12G, એનાથી એ લોકોએ ચેકઅપ કર્યું છે. અને બહાર આપણે કરાવવા જઈએ, કોઈપણ જગ્યાએ બોડી ચેકઅપ કરાવવા જઈએ તો 7થી 8 હજાર, 10,000, 12,000 રૂપિયાનો જે ખર્ચો થતો હોય છે એ અહીંયા આગળ આ લોકોએ ટોટલી ફ્રીમાં કરેલ છે, જેનો ખર્ચો મનપસંદ જીમખાના પ્રાઇવેટ લિમિટેડે ભોગવેલો છે.
અને બીજા કેટલા પ્રોગ્રામ આવા મનપસંદ જીમખાનાથી અત્યાર સુધીમાં કરવામાં આવેલ છે અને તેમાં હાજર રહ્યા છે?
અત્યાર સુધીમાં મનપસંદ જીમખાના પ્રાઇવેટ લિમિટેડ તરફથી અન્ય ઘણા પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ઘણા પ્રોગ્રામો કરવામાં આવે છે અને એ લોકો બાળકોને પણ પ્રોત્સાહન માટે ચિત્ર સ્પર્ધા, ચેસ સ્પર્ધા, એ બધી અન્ય સ્પર્ધાઓ પણ અહીંયા આગળ યોજે છે એ લોકો.
અહીંના સ્થાનિકોને શું અપીલ કરવા માંગશો આ કેમ્પ વિશે?
હું પબ્લિકને એવું કહેવા માગું છું, અન્ય પબ્લિકને, બીજા લોકોને એવી અપીલ કરું છું કે જે આપણે બહાર જે 7,000, 8,000, 10,000, 12,000માં જે મેડિકલ ચેકઅપ કરાવીએ છીએ, અહીંયા આગળ ટોટલી આ લોકો ફ્રી કરે છે, પ્લસ દવા ઇસ્યુ કરે છે. તો અહીંયા આગળથી અન્ય લોકોએ બને એટલો વધારે ને વધારે લાભ લેવો જોઈએ, આટલી અપીલ કરું છું બધાને.
અને કઈ કયા રોગની અહીંયા દવાઓ આપવામાં આવે છે?
અહીંયા આગળથી દેશી પદ્ધતિની દેશી દવાઓ આપવામાં આવે છે, જે જડમૂળમાંથી કોઈપણ જાતની બીમારી હોય તો બીમારી જડમૂળમાંથી નાશ કરે છે.